આ રોડ અમે રણિતાથી આવ્યા છીએ, અહીં સુધી પહોંચ્યા છીએ. ક્યાંક ક્યાંક હજી રોડમાં ક્ષતિ છે, તો હવે એમની ક્ષતિ છે.
અમારું કામ ચાલુ છે, એને દૂર કરવામાં આવશે.
અમે વધારાનું તમારે કંઈ કરવાનું છે?
ના ના, જે કંઈ ભૂલો છે એને દૂર કરવામાં આવશે.
કેમ છે ભાઈ ધનજીભાઈ, અમે વધારાનું કંઈ છે એવું તમારી પાસે કરવા હું જબરજસ્તીથી કોઈ એવું અમે કંઈ કરો જે તમારું પણ નબળું કામ ક્યાંક ક્યાંક થાય કે ધૂળ નથી એ ફરી વખત તમે કરશો કે નહીં?
ક્યાં છે? કાંઈ પણ વસ્તુ નથી, જે અમારું કામ ચાલુ છે એ વ્યવસ્થિત ચાલુ રહેશે, એને અમે રિપેરી કરી નાખશું. અને કાલે મેં તમને કોલમાં વાત કરી હતી ને તમારી યારે કે ભાઈ તમે અત્યારે આવો, તમારો કોઈ પ્રતિનિધિ આવો, તમે જે કંઈ પણ સુધારો કર્યો છે એ તમે જોઈ લ્યો, તમને ફોટો અને વિડીયો બી મોકલેલા હતા, આવી ગયું ને?
જી જી, હા એ આવી ગયું. હવે એ પ્રમાણે તમે બધા કરજો.
બસ એ પ્રમાણે અમારું કામ ચાલુ રહેશે.
હવે ઓલી કોર દાખલા તરીકે આ ખૂંટોડા વટી રોહિતા સુધીમાં ક્યાંક ક્યાંક ખાડા કે ઘણી ક્ષતિ, એટલે એ તમે કરી દો કે નહીં?
હા છે છે છે, મને ખ્યાલ છે. હા બધું અમારે આખો
એ પેવર પેવર મૂકવાનું,
હા બસ, જો
રોડ કરવાનો છે.
ભરત, પેવર મૂકવાનું.
બરોબર ખેલો ભાઈ.
હા હા પાલક એમને એમને પેલા સાંભળી
તો પછી એમાં કેવું હોય, ઘણી વખત પેચ, સાંભળો મારી રજૂઆત સાંભળી લો.
સાંભળી જાય સાંભળી.
અમારે કેવું હોય, ઘણી વખત પેચ જ્યાં જરૂર હોય ત્યાં પેચ કરવાના હોય, જ્યાં પેવર પટ્ટાની જરૂર હોય ત્યાં પેવર મશીનથી કરવાનું હોય, બરાબર? એટલે અમે જે જે પ્રકારે સર્વે કરેલો હોય રોડ ઉપર ઓન સાઇટ, એ પ્રમાણે અમારી કામગીરી ચાલુ હોય. ઘણી વખત કેવું હોય કે ભાઈ માલ રહ્યો ન હોય, હેવી હેવી લોડેડ વ્હીકલ જતા હોય તો એના કારણે કાંકરા બહાર નીકળી જાય, એનો સુધારો કરશું. પણ આપણે એ જો જનતા તરીકે અને પબ્લિક તરીકે એવું સહકાર આપો કે છે ને વધારાની જે આ ગાડીઓ ને બધું નીકળે છે એને બંધ કરાવો.
હા બસ, હા તો એમને સાહેબ ઊભા રહો.
એના માટે શું ઓપ્શન?
ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ટનની ને પંચાવન
હવે એને બંધ કરાવવી હોય,
એને બંધ બંધ કરવા બંધ કરવા માટે
ટનની સાઠ ટનની ગાડીઓ નીકળે છે. કાલે હું જોતો હતો,
બંધ કરાવવા
હા સાહેબ,
આમને વિડીયો બી મોકલેલો છે.
માટે દાખલા હું હું તો કરાવી ન અમારી તાકાત ભાઈ, પણ એના માટે
હવે સાહેબ બંધ કરા બંધ કરાવવામાં બધાને કરી
પ્રાંત સાહેબને એને રજૂઆત કરો. હા,
હા બસ,
એટલા થપ્પા પડ્યા,
કારણ કે મારી હું કાંઈ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ નથી, મારે મારું રોડનું કામ કરવાનું છે.
બીજા બરાબર છે,
હવે મારો એમડીઆર રોડ છે, આ મુખ્ય જિલ્લા માર્ગ, સ્ટેટ હાઈવે બી નથી.
હા
મુખ્ય જિલ્લા માર્ગ ઉપર સાઠ ટનની ગાડી નીકળે તો એ રોડ રહે નહીં.
પણ એને બંધ કરવા માટેનો ઓપ્શન શું છે?
અહીંથી તમે આવશો, અહીંથી તમે આવશો, બરાબર છે, તમને ખબર પડશે કે આ બાજુનો પટ્ટો ધોવાઈ ગયો છે, આ બાજુનો સારો છે. એનું કારણ
હા, રંગ ઓલી સાઈડની સાઈડમાં વજન
ઓવરલોડિંગ
બરોબર. એટલે બધા અમને સહકાર આપો, અમે તો અમારું કામ કરીએ જ છીએ. અને જે કંઈ પણ ક્યાંય કાંઈ પણ પ્રશ્ન થયો હશે, જે કંઈ પણ ઉખડી ગયું હશે કે અમારું જે મંજૂરી લઈ અને અમારું જે કામ ચાલુ છે ને તો કરવાનું જ રહેશે. આ બધું કેવું છે, ડામરના કામો હોય, ડામરના કામોમાં અમારે બધે ઉપરની કક્ષાએથી મંજૂરી લેવી પડે, સક્ષમ કક્ષાએથી. કોઈ આપણે આ પાંચ પચીસ હજારનું કામ છે નહીં, બરાબર?
હા ને,
એ બધી પ્રોસેસ ચાલુ જ હોય, બરાબર?
એ પછી રોડ ઉપર પાણી આવે એનું ડામર ને
હા, એ એ બી ટૂંકમાં ગામ લોકો બી એમને સહકાર આપો કે ભાઈ દરેક ગામો છે.
એમાં એ ગટર તૂટી ગઈ ને એ હારી કરી નાખશે, એ કીધું મંજૂર મંજૂર કરી નાખેલું છે.
હા હા, તમે જોશો મેં ફોટોગ્રાફ્સ બી મોકલેલા છે. હા, કે જોવો કે ભાઈ રોડ ઉપર પાણી ન આવે, એટલે એને કારણે નકર તમે આપણું જ જો આ રોડ છે, ડામર છે, એ આપના પૈસાનો ડામર છે, અમે તો ખાલી પબ્લિક સર્વન્ટ છીએ ભાઈ, બરાબર? એ આપણા પૈસાનો ડામર છે, એને આપણે સારી રીતે શું કામ કેવી રીતે ઉપયોગ કરીએ આપણે સહકાર પબ્લિકને આપવો જોઈએ,
હવે એક બીજું
અને જે કાંઈ જરૂરી છે
બરાબર?
કે હા જે મેટલથી જે પીછા પુરાઈ જાય પછી પાલસ આવી જાય ને,
હા હા, નહીં નહીં, જે પેચ છે અને પટ્ટા છે એ તો રહેશે જ. પાલેસ જે છે ને આખું એ બધું કેવું છે કે એ અમારો નવો રોડ જ્યારે મંજૂર થાય ત્યારે જ થશે.
એ કેટલો સમય થયો આને પહેલાનું બનાવેલું?
આનો ગેરંટી પીરિયડ પૂરો થયો એને કેટલો ટાઈમ થયો છે?
ત્રણ
ત્રણ વર્ષ ઉપર થયું છે, એટલે હજી લગભગ કેવું કે હજી એક એક દોઢ વર્ષ પછી એની પ્રોસેસ આગળ શરૂ થાય, બરાબર, કામ કરવાની. ત્યાં સુધીમાં અમે આજે રિપેરિંગ જે છે, બરાબર, એ વ્યવસ્થિત કરી દઈશું. અને તમારી જે કંઈ પણ રજૂઆત હોય, તમે તમારે આવું રેલી કાઢવાની જરૂર નથી. મારી ઓફિસે આવી મને રજૂઆત કરો, હું તમને રૂબરૂમાં તમને જે કંઈ તમારો પ્રશ્ન છે એનું સોલ્યુશન કરી દઈશ. આનો કોઈ મતલબ નથી.
રોહિસાથી બગડેના સુધીમાં જે કાંઈ આ કામ બાકી છે એ તમે પૂર્ણ કેટલા દિવસમાં કે આમ કેટલા?
હા, જો અત્યારે અમારું કામ જે ચાલુ હોય ને ભરતસિંહ, એ છે ને અમારે ઘણી વસ્તુ ઉપર આધારિત હોય. ઘણી વખત પ્લાન્ટ બગડે, ઘણી વખત પેવર બગડે, એના કારણે અમે ડેફિનેટલી તમને કહી ન શકીએ, પણ અમારું કામ ચાલુ છે અને ચાલુ રહેશે. અમારે વહેલી તકે પૂરું કરી દેવું.
બરાબર, અઠવાડિયાના બદલે ભલે પંદર દિવસ.
હા, અંદાજે એ પંદર દિવસ જેવું છે, કારણ કે અત્યારે જો પેવર એ બગડ્યું હતું એટલે એ લઈને નીકળી ગયા છે, કારણ કે એ બધી પાછી મશીનરી શિફ્ટ કરવી એ બધી પ્રેક્ટિકલ
અમુક વચ્ચે ખાડા રહી જાય એ લેવાઈ જાય,
લેવાઈ જાય, લેવાઈ જશે. મારે આખો રોડ જ કરવાનો છે.
ઠેઠ ઊંધે લેવાઈ જાય ને રોઈ સાથે
પેચ આગળ અમે કરેલા છે, પાછળ કરેલા છે, વચ્ચેના જે બાકી રહ્યા છે એ અમે પૂરા કરી દઈશું. બીજા કઈ પ્રશ્ન હોય તો
પહેલા પહેલા અગાઉ જે વીસ દિવસ પહેલા જે ઓલા દોરલા ઠલવી દીધા છે ને માટીના,
એમાં એવું છે એ અમારે ઇમરજન્સીમાં ઠલવવા પડ્યા, કારણ કે અમારું કોઈ પણ, હા, કારણ એ બગડ્યું એ અમારે અમે જેસીબી થી કાઢીને કરીએ છીએ ને. કાલે મેં અમને વિડીયો મોકલ્યો હતો,
કપસા હતા ને ઉતમાં રોડે પડી એવું થયું. એ તો
કાલે વિડીયો મોકલ્યો હતો મેં ઇમરજન્સીમાં કરાવવું
તિથિ હતી
પડ્યું, ઉતમાં બગડ્યું.
આપણે એટલે જ પેલા એ મેટલ કરાવ્યું ને.
હા, એટલે જે જે મેટલ વાળું છે એને અમે કવર કરીએ છીએ અત્યારે, એટલે કોઈ બાઇક વાળા વાહન સવાર હોય તો એ પડે ને ઈજાગ્રસ્ત ન થાય, બરાબર.
રોડ પડ્યું હોય
ભલે ભલે. એટલે હવે ટૂંકમાં તમારો કઈ પણ પ્રશ્ન હોય તો કયો મને બીજો આના સિવાય.
તમારે રેડી તમારા
બરોબર.
સાહેબે કીધું છે કે મને ઓફિસે મળી જાજો, પછી ક્યાં
એક માનવતાના નાતે વ્યવસ્થિત જેટલું થાય એટલું કરવાની.
અરે અમે અહીંયા અમે ભક્ત છે બજરંગદાસ બાપાના, અમારે એ જોવાનું હોય
કે કોઈ તમારી ઉગ્ર આંદોલન કરવાનો કોઈ અમારો હેતુ નથી.
તમે તમે તમારા ઓફિસે આવીને મને જે હોય રજૂઆત કરશો તો હું સોલ્યુશન
હજી કામ ચાલુ છે અને બીજી રજૂઆત હોય તો સાહેબે કીધું
સુધરે એટલું સુધારે, બસ.
બસ
ધન્યવાદ, આભાર.
ઓકે.
તમે કહો છો કે આ લોડિંગ વાળા વાહન મોટા આવે એ અટકાવે, હવે અટકાવે ખરા, જ્યાંથી એ તરત ફરિયાદી કરે તો ઓલા અટકાવવા વાળા તરત પૂરે, તો એનું કઈ રીતે એમ?
હું એમાં કઈ હું કોમેન્ટ ન કરી, મારું ડિપાર્ટમેન્ટ જ નથી. મારે મારું રોડનું કામ
નંબરિયા છે ભરી નીકળો, તમે કહો છો કે અઢાર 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 ટન ભરી નીકળે ને રોડને
છે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ટન,
પાંત્રીસ ચાલીસ ટન જો ભરી નીકળે તો રોડને નુકસાન કરે જ નહીં.
જે આટલા બધાની સામે જ કીધું છે, એમાં કોઈ ક્યાં
મારે જો આ સાહેબ આ રોડ ઉપર કોઈ બી હાલવાનું નથી અને મારો
મારે નથી હાલવાનું, તમારે નથી હાલવાનું, પણ મારે મારું કામ છે એ કરવાનું મારે મારું કામ છે એ કરવાનું.
કામ છે ને,
આપણી જે બાંધણ છે બધાની માટે છે,
અને અમે પબ્લિક ના સર્વન્ટ છે, અમે કોઈ એવા કોઈ ઓલા નથી. જે છે એ તમારા પૈસાનું વાપરવાનું છે મારે.
કીધું ને?
હે? ના ના, હું દુધાત, પીઆર દુધાત.
નીચે.
હા.
તમે અહીંયા મહુવા કે ભાવનગર?
મહુવા મહુવા.
ઠીક ઠીક.
પણ એ બધું અલગ અલગ હોય બે જગ્યાએ.
સ્ટેશનમાં
હોય ને અહીંયા નો હોય એટલે સાહેબ.
નથી મળ્યો, નથી મળ્યો મને.
ના, ના,
ના, ના. આ ભાઈને એક આપણે
હલો.
કાંઈ આવું
ના, આપણે આઈના આઈના ના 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 ના
કાંઈ ન હોય.
અપેક્ષા છે કે
આ અમારી ફરજ છે ભાઈ.
તમે અમારો પ્રશ્ન હલ કર્યો યાર.
આ અમારી ફરજ છે એટલે અમારે
એટલે સ્ટેશનમાં કે જ્યુડિશિયલમાં?
ઓલા ભાઈને લાવો, ક્યાં ગયા?
હા, કદાચ તમે મેં મંજૂરીમાં ફાઇલ મૂકી બરાબર.
ના ના, મને સમજ આવ્યું નથી. જોવો ને એને કે કોર્ટ વાળાને પૂછી લ્યો.
રેડી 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 લ્યો.
તે અહીંયા મંજૂરી આવી હોય ડામરની અગાઉ
હા, એટલે હું મને કાંઈ મળ્યું નથી.